વિદેશમંત્રી ડૉ. એસ. જયશંકરે નેધરલેન્ડ્સમાં વ્યૂહાત્મક નિષ્ણાતો સાથે ભારત-યુરોપ સહયોગ પર ચર્ચા કરી.
ભારતના વિદેશમંત્રી ડૉ. એસ. જયશંકર હાલમાં નેધરલેન્ડ્સની મુલાકાતે છે, જ્યાં તેમણે હેગ શહેરમાં વ્યૂહાત્મક નિષ્ણાતો સાથે મહત્વપૂર્ણ ચર્ચા કરી. તેમણે જણાવ્યું કે ભારત અને નેધરલેન્ડ્સ યુરોપિયન યુનિયન વચ્ચે બહુપક્ષીય વિશ્વ વ્યવસ્થાના યુગમાં વ્યૂહાત્મક સ્વાયત્તતા અને સહકાર વધારવાની જરૂર છે. આ મુલાકાત ભારત અને યુરોપ વચ્ચેના સંબંધોને વધુ મજબૂત બનાવવા માટેના પ્રયાસોનો ભાગ છે. ડોક્ટર જયશંકરની આ યાત્રા 19 મેથી 24 મે 2025 સુધીની છે, જેમાં તેઓ નેધરલેન્ડ્સ, ડેનમાર્ક અને જર્મનીની મુલાકાત લેશે. આ યાત્રાનો ઉદ્દેશ્ય વ્યૂહાત્મક ભાગીદારી, વેપાર, રોકાણ, નવીનતા અને વૈશ્વિક મુદ્દાઓ પર ચર્ચા કરવાનો છે. તેમણે નેધરલેન્ડ્સના વિદેશ મંત્રી સાથે સેમિકન્ડક્ટર, ગ્રીન હાઇડ્રોજન, શિક્ષણ અને પ્રતિભા પ્રવાહો જેવા ક્ષેત્રોમાં સહયોગ વધારવાની સંભાવનાઓ પર ચર્ચા કરી. આ મુલાકાત દરમિયાન ડોક્ટર જયશંકર નેધરલેન્ડ્સના વિદેશ મંત્રી કાસ્પર વેલ્ડ કેમ્પ સાથે મુલાકાત કરીને વેપાર, રોકાણ, નવીનતા, પાણી, કૃષિ, આરોગ્ય, સુરક્ષા અને લોકો વચ્ચેના સંબંધો જેવા વિવિધ ક્ષેત્રોમાં સહયોગ વધારવાની ચર્ચા કરી. તેમણે સેમિકન્ડક્ટર, ગ્રીન હાઇડ્રોજન, શિક્ષણ અને પ્રતિભા પ્રવાહો જેવા ક્ષેત્રોમાં નવી સંભાવનાઓની શોધ કરી. ડોક્ટર જયશંકરની આ યાત્રા ભારત અને યુરોપિયન દેશો વચ્ચેના સંબંધોને વધુ મજબૂત બનાવવાનો પ્રયાસ છે, જેમાં વ્યૂહાત્મક સ્વાયત્તતા અને બહુપક્ષીય વિશ્વ વ્યવસ્થામાં સહયોગ વધારવાનો ઉદ્દેશ્ય છે. આ યાત્રા ભારતના યુરોપ સાથેના સંબંધોને નવી ઊંચાઈઓ પર લઈ જશે.